હેલો દોસ્તો, તમે બધા કેમ છો? અને આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજનો વિડીયો લઈને આવ્યા છીએ આપણે banaskantha જિલ્લામાં આવેલ બાલારામનો. તો ચાલો દોસ્તો, હવે આપણે આ મંદિરના અંદર જઈએ અને દર્શન કરીએ.
નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી જગ્યાએ લઈ જઈ રહ્યો છું જ્યાં પ્રકૃતિ અને પરમાત્માનો અદ્ભુત સંગમ થાય છે અને banaskanthaના પહાડોમાં છુપાયેલું છે આ પવિત્ર બાલારામ મહાદેવનું મંદિર. જો તમે શાંતિ અને ભક્તિની શોધમાં છો તો આ વિડીયો અંત સુધી જોજો, તમને ખૂબ જ મજા આવશે. અને દોસ્તો, આ મંદિર અર્બુદા પર્વતમાળાની અને અહીંની ખાસિયત એ છે કે બારે માસ કુદરતી પાણીના ઝરણા વહે છે અને મંદિરની આસપાસનું વાતાવરણ એટલું પવિત્ર છે કે તમારા આખા દિવસનો થાક ઉતારી દેશે. તો ચાલો દોસ્તો, હવે આપણે આ મંદિરના અંદર જઈશું અને દર્શન કરીશું મહાદેવના અને તમને પણ એકદમ નજીકથી દર્શન કરાવીશું. અને દોસ્તો, બાલારામ મહાદેવ માત્ર એક પર્યટન સ્થળ જ નથી, પણ સદીઓ જૂનું આસ્થાનું કેન્દ્ર છે. અને એક લોકવાયકા મુજબ કહેવાય છે કે આ સ્થળ હજારો વર્ષ જૂનું માનવામાં આવે છે અને પાંડવોએ તેમના વનવાસ દરમિયાન અહીં સમય વિતાવ્યો હતો તેવી લોકવાયકા છે. અને બાલારામ નામ આ સ્થળનું નામ ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બાળારામ પરથી પડ્યું હોવાનું માનવામાં આવે છે. અને માન્યતા છે કે બલરામે અહીં તપસ્યા કરી હતી. અને આ મંદિર બાલારામ અને અંબાજી વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની અંદર આવેલું છે. અને અહીંથી બાલારામ નદી વહે છે, જે આગળ જતા બનાસ નદીને મળે છે.
અને દોસ્તો, આ મંદિરની મોટી વિશેષતા એ છે કે પહાડમાંથી આવતી એક કુદરતી પાણીની ધારા જે સતત શિવલિંગ પર અભિષેક કરે છે અને આ દ્રશ્ય ખૂબ જ પવિત્ર અને મનોહર લાગે છે. અને શ્રદ્ધાળુઓ માટે અહીં પવિત્ર કુંડ બનાવવામાં આવેલા છે, જેમાં ગૌમુખમાંથી સતત પાણી વહેતું રહે છે. અને દોસ્તો, આ બાલારામ પાલનપુરથી અંદાજે 14થી 15 કિલોમીટર દૂર આવેલું છે અને પાલનપુરના નવાબોના શાસનકાળના દરમિયાન પણ આ સ્થળ ખૂબ જ લોકપ્રિય હતું. અને નજીકમાં જ બાલારામ પ્લેસ આવેલો છે, જે અત્યારે હેરિટેજ હોટલ છે, જે નવાબનો શિકારગૃહ હતો. અને દોસ્તો, આ મંદિરની બાજુમાં જ બાલારામ નદી વહે છે, જે આગળ જઈને બનાસ નદીને મળે છે. અને દોસ્તો, આ ઝાડ જે તમે જોઈ રહ્યા છો એ પણ ખૂબ જ જૂનું હોવાનું માનવામાં આવે છે.
અને દોસ્તો, શ્રાવણ મહિનામાં અહીં ભવ્ય મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. અને જો દોસ્તો, તમે શાંતિ અને આધ્યાત્મિકનો અનુભવ કરવા માંગતા હોવ તો ચોમાસા દરમિયાન અહીંની મુલાકાત લેવાનું ના ભૂલતા.
તો દોસ્તો, આજનો આ અમારો વિડીયો તમને કેવો લાગ્યો અને આવાના આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું અને ફરીથી કોઈ નવો વિડીયો લઈને મળીએ.